નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આધારકાર્ડ ધારકો સાવધાન! જી હા મિત્રો, ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં તમામ આધારકાર્ડ ધારકો માટે ત્રણ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. જેમાં મિત્રો, યુઆઈડીઆઈનો ફેરફાર અંતર્ગત ડિસેમ્બર બે હજાર પચીસના મહિનાથી નવા આધાર કાર્ડના સ્વરૂપ બદલાઈ શકે છે. તેમના પછી મિત્રો, ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં ખેડૂતો માટે પણ મોટી ભેટ સરકાર દ્વારા આપવામાં આવી શકે છે. અને મિત્રો, છેલ્લું કે પેન કાર્ડ પણ બંધ થઈ શકે છે. ત્રણ મોટા ફેરફારો મહત્વના ફેરફારો છે, જે રોજિંદા જીવનો માટે ખૂબ જ જરૂરી અને ઉપયોગી છે. આજના વિડીયોમાં એમના વિશે જ વિસ્તારપૂર્વક માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ આધારકાર્ડ ધારકો ખાસ જાણી લ્યો અને જોઈ લો કે ત્રણ નવા ફેરફારો ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં કયા કયા થવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ આધારકાર્ડ ધારકો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, વાત કરીએ પેલા ફેરફાર વિશે. તો મિત્રો, આધાર કાર્ડમાં માત્ર ફોટો અને ક્યુઆર કોડ જ રાખવાની વિચારણા. મિત્રો, આધાર કાર્ડમાં કરાઈ શકે છે મોટા ફેરફાર. આધાર કાર્ડ પર માત્ર ફોટો તેમજ ક્યુઆર કોડ રાખવાની યુઆઈડીઆઈની વિચારણા ચાલી રહી છે. મિત્રો, યુઆઈડીઆઈ દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં આધાર કાર્ડ પર મોટો ફેરફાર કરવાની વિચારણા ચાલી રહી છે. જેમાં મિત્રો, નામ, સરનામું સહિતની વ્યક્તિગત માહિતી ગુપ્ત રહે તે માટે નવા આધાર કાર્ડમાં માત્ર ફોટો અને ક્યુઆર કોડ જ દર્શાવાશે. ક્યુઆર કોડ સ્કેન કરતા વ્યક્તિગત માહિતી મળી રહેશે. જો કે આ અંગે હજુ સત્તાવાર જાહેરાત બાકી છે, એટલે કે હજુ કોઈ સત્તાવાર જાહેરાત યુઆઈડીઆઈ દ્વારા કરવામાં આવી નથી. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા નવા ફેરફાર વિશે, જે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સો ટકા ખેડૂતોને દિવસે વીજળી આપવા સરકાર પ્રતિબદ્ધ. મિત્રો, માર્ચ બે હજાર છવ્વીસ પહેલા રાજ્યના તમામ ખેડૂતોને દિવસે પણ વીજળી આપશે. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મોટી જાહેરાત. મુખ્યમંત્રી શ્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતો માટે ખુશીની જાહેરાત કરી છે. કિસાન સન્માન નિધિ અર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે માર્ચ બે હજાર છવ્વીસ પહેલા રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે. અત્યાર સુધીમાં રાજ્યમાં અઠ્ઠાણું ટકા ખેડૂતોને વીજળી મળી રહી છે. થોડા વિસ્તારોમાં હજુ દિવસે વીજળી આપવાની કામગીરી ચાલી રહી છે. જેમાં પ્રધાનમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે માર્ચ બે હજાર પચીસ પહેલા આ કામગીરી પણ પૂર્ણ થઈ જશે. એટલે મિત્રો, માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં ખેડૂતોને, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને સો ટકા વીજળી ફાળવણી કરવામાં આવશે, એટલે કે દિવસ દરમિયાન પણ સો ટકા ખેડૂતોને વીજળી મળી રહેશે. તેમના પછી વાત કરીએ મિત્રો ત્રીજા નવા ફેરફાર વિશે. તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કોના પેન બંધ થઈ જશે.
તો મિત્રો, આજે કોઈ પણ નાણાકીય કામગીરીમાં પરમનન્ટ એકાઉન્ટ નંબર એટલે કે પેન અનિવાર્ય છે. પછી તમારે ઇન્કમ ટેક્સનું રિટર્ન ભરવું હોય, બેંક ખાતું ખોલાવવું હોય કે પછી બીજું કોઈ કામ હોય, પરંતુ તમે તમારા આધાર કાર્ડ નંબરને પેન સાથે લિંક કરવામાં હવે મોડું કરશો તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી તમારું પેન બંધ થઈ જવાની શક્યતા છે. Central Board of Direct Tax એટલે કે સીબીડીટીનું એક નોટિફિકેશન કહે છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમામ પેન કાર્ડ ધારકોને પોતાના આધાર કાર્ડ અને પાન લિંક કરાવવા પડશે. તો મિત્રો, જો આમ કરવામાં નહીં આવે તો પેન કાર્ડ ડીએક્ટિવેટ થઈ જશે, ત્યાર પછી તમને દરેક જગ્યાએ તકલીફ પડી શકે છે. આ નોટિફિકેશન એપ્રિલ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવી ગયું હતું, પરંતુ તેના પાલન માટે એકત્રીસ ડિસેમ્બર સુધીની ડેડલાઇન જાહેર કરવામાં આવી હતી. તો મિત્રો, બસ આ જ હતા આધાર કાર્ડ ધારકોને ડિસેમ્બર બે હજાર પચીસમાં થવાના છે ત્રણ મોટા ફેરફારો એમની વિગતવાર માહિતી, જેમાં મિત્રો યુઆઈડીએઆઈનો નવો ફેરફાર, જેમાં આધાર કાર્ડમાં ક્યુઆર કોડ તેમજ ફોટો જ હવેથી લાગુ કરવામાં આવશે. પર્સનલ ઇન્ફોર્મેશન ગુપ્ત રાખવામાં આવશે. તેમજ મિત્રો, ખેડૂતો માટે પણ મોટી ભેટ ડિસેમ્બરથી લઈ અને માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં ખેડૂત ભાઈઓને ગુજરાત સરકાર આપી શકે છે. દિવસ દરમિયાન સો ટકા વીજળી આપશે. તેમજ મિત્રો, પેન કાર્ડ પણ બંધ થઈ જશે, કારણ કે મિત્રો, જો તમે પેન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નહીં કરાવો તો તમારું પેન કાર્ડ પણ બંધ કરી દેવામાં આવશે.